ચાલો આજે એક એવી વાર્તામાં ઊંડા ઉતરીએ જે સદીઓથી કહેવાતી આવી છે, પણ એનો બોધ આજે પણ એટલો જ સાચો છે. આ વાર્તા છે વાંસળીવાળાની અને એ છે વચનો અને એના પરિણામો વિશે.
વાર્તાની શરૂઆત થઈ છે એક એવા ગામથી જે, સમજો ને, એક એવી મોટી આફતમાં ઘેરાયેલું હતું કે જ્યાં નજર નાખો ત્યાં બસ એ જ સમસ્યા દેખાય.
તો ચાલો જોઈએ કે આખરે થયું તું શું. આખા ગામમાં રીતસરની અફરાતફરી મચી ગઈ હતી અને એનું એક જ કારણ હતું, ઉંદરોનું ભયંકર ત્રાસ.
જરા વિચારો તો, એવી હાલત કે કોઈ જગ્યા સલામત જ નહીં. ઘરમાં જુઓ તો ઉંદર, બાગમાં જુઓ તો ઉંદર, અરે પેટી કબાટ ખોલો તો પણ ઉંદર જ ઉંદર. આ કોઈ નાની સૂની તકલીફ નહોતી, આ તો સીધે સીધું એક આક્રમણ હતું.
અને વાત ખાલી એટલી જ નથી કે બહુ બધા ઉંદરો હતા. ના, મોટા ઉંદર, નાના ઉંદર, જાડા, પાતળા, કાળા, ધોળા, મતલબ કે જાત જાતના ઉંદરો હતા. આના પરથી જ ખબર પડે કે પરિસ્થિતિ હાથમાંથી કેટલી હદે નીકળી ગઈ હતી.
અને ઉપરથી પેલો સતત ચૂં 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 અવાજ, એના લીધે તો લોકોની શાંતિ જ હરામ થઈ ગઈ હતી. સુખેથી ખાઈ ના શકે, પી ના શકે, ઊંઘી પણ ના શકે. લોકો હવે ખાલી કંટાળ્યા નહોતા, સાવ લાચાર બની ગયા હતા, હારી ગયા હતા.
અને બસ, જ્યારે એવું લાગ્યું કે હવે બધી જ આશા ખતમ, ત્યારે જ વાર્તામાં એન્ટ્રી થાય છે એક રહસ્યમય માણસની, જેની પાસે આ સમસ્યાનો એક અજીબ પણ કદાચ કારગર ઉપાય હતો. એનો દેખાવ પણ એના ઉપાય જેવો જ અનોખો હતો હો. જરાક દાઢી, લાંબા વાળ, માથે લાલ ટોપી ને પીળો ડગલો. એને જોતાં જ ખબર પડી જાય કે આ કોઈ સામાન્ય માણસ નથી.
હવે ગામવાળા તો એટલા કંટાળી ગયેલા કે એમણે તરત જ સોદો કરી નાખ્યો. કહ્યું કે ભાઈ, તું બસ આ ઉંદરોને અહીંથી ભગાડી દે, અમે તને પૂરા હજાર રૂપિયા આપીશું. આ એક મોટું વચન હતું.
અને પછી એણે જે કર્યું એ તો કમાલ જ હતી. જુઓ, રસ્તા વચ્ચે ઊભો રહ્યો અને વાંસળી વગાડવા લાગ્યો. અને બસ, વાંસળીનો સૂર સાંભળતા જ ઉંદરો દોડતા, નાચતા, કૂદતા એની પાછળ આવવા લાગ્યા. એ બધાને નદી તરફ લઈ ગયો, પોતે નદી પાર કરી ગયો અને બધા ઉંદરો પાણીમાં ડૂબી ગયા. કોઈ હથિયાર નહીં, કોઈ ઝેર નહીં, ખાલી સંગીતથી આખી સમસ્યાનો અંત.
બસ, સમસ્યા પૂરી. આખા ગામમાં જાણે ખુશીનો માહોલ છવાઈ ગયો. લોકોએ રાહતનો શ્વાસ લીધો. કેટલાય સમય પછી ગામમાં શાંતિ પાછી ફરી હતી. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. હકીકતમાં અહીંથી જ વાર્તા એક એવો વળાંક લે છે જ્યાં એક નાનકડી લેવડદેવડ એક બહુ મોટો બોધપાઠ બની જાય છે.
પણ કહેવાય છે ને કે કામ પત્યું એટલે વૈધવેરી. જેવું સંકટ ટળ્યું, ગામ લોકોનો રંગ બદલાઈ ગયો. જ્યારે વાંસળીવાળો પોતાના હકના પૈસા લેવા પાછો આવ્યો, તો કાલે જે લોકો એના પગે પડતા હતા એ જ લોકો ફરી ગયા. સીધે સીધું વચન તોડી નાખ્યું. આ તો ખુલ્લો વિશ્વાસઘાત હતો.
અને જવાબ શું આપ્યો ખબર છે? શેના રૂપિયા? ઉંદર મારવાના વળી હજાર રૂપિયા હોતા હશે? આ એક વાક્યમાં જ એમનું ઘમંડ અને નગુણાપણું છલકાય છે. જેવું જોખમ ગયું, એમના માટે વાંસળીવાળાના કામની કોઈ કિંમત જ ના રહી.
હવે આટલા મોટા અપમાન પછી વાંસળીવાળો શું કરશે? શું એ ઝઘડો કરશે? ના, એ એક પણ શબ્દ બોલતો નથી. એના બદલે એ શાંતિથી એક એવું કામ કરે છે જેની ગામવાળાઓએ સપનામાંય કલ્પના નહીં કરી હોય.
એણે ફરી પોતાની વાંસળી હાથમાં લીધી અને જે સંગીત થોડા સમય પહેલાં આખા ગામ માટે આશીર્વાદ સાબિત થયું હતું, એ જ સંગીત હવે એક ભયંકર શ્રાપ બનવાનું હતું.
કારણ કે આ વખતે વાંસળીના સૂરોએ ઉંદરોને નહીં, પણ ગામના બાળકોને પોતાની તરફ ખેંચ્યા. ઉંદરોની જેમ જ નાના મોટા, જાડા પાતળા, કાળા ગોરા બધા બાળકો ઘરમાંથી બહાર આવીને એની પાછળ ચાલવા લાગ્યા. વિચારો તો ખરા, એ દ્રશ્ય કેવું ડરાવણું હશે.
ગામ લોકોએ જે ભૂલ કરી હતી એની સજા હવે એમની નજર સામે હતી. એમના પોતાના બાળકો નાચતા કૂદતા વાંસળીવાળાની પાછળ એ જ નદી તરફ જઈ રહ્યા હતા, જ્યાં થોડા સમય પહેલાં ઉંદરોનો નાશ થયો હતો. હવે એમને બરાબર સમજાઈ રહ્યું હતું કે એક વચન તોડવાની કિંમત કેટલી ભયંકર હોઈ શકે છે. પોતાના બાળકોને નદી તરફ જતા જોઈને તો ગામ લોકોના જીવ તાળવે ચોંટી ગયા.
અને આ જ ડર આપણને વાર્તાના અંત તરફ લઈ જાય છે, જ્યાં આ આખી ઘટનાનો નિચોડ, એનો સૌથી મોટો બોધ રહેલો છે.
હવે ગામવાળાઓને પોતાની ભૂલ સમજાઈ. એ લોકો ગભરાઈને વાંસળીવાળા પાસે દોડ્યા, એના હાથમાં હજાર રૂપિયા મૂક્યા અને કહ્યું, ભાઈ, તું આ પૈસા લે અને મહેરબાની કરીને બીજે ગામ જતો રહે. પૈસા તો આપી દીધા, પણ જે પાઠ શીખવા મળ્યો એની કિંમત હજાર રૂપિયા કરતાં ઘણી વધારે હતી.
તો આ વાર્તામાંથી શીખવાનું શું મળે છે? ખાલી એટલું જ કે વચન પાળવું જોઈએ? ના, એનાથી પણ કંઈક વધારે. આ વાર્તા એ યાદ અપાવે છે કે આપેલા શબ્દની કિંમત હોય છે, અને જ્યારે આપણે એ શબ્દ તોડીએ છીએ ત્યારે એના પરિણામો આપણે ધાર્યા કરતાં પણ વધુ ગંભીર અને અણધાર્યા હોઈ શકે છે.
અને એટલે જ આ વાર્તા આપણને બધાને એક સવાલ સાથે છોડી જાય છે. આપણે જે વચનો આપીએ છીએ એનું શું? શું એ ખાલી બોલવા ખાતર બોલાયેલા શબ્દો છે કે પછી એ એક જવાબદારી છે? કારણ કે ક્યારેક એક નાનકડું લાગતું વચન તોડવાથી પણ બહુ મોટું નુકસાન થઈ શકે છે.